હમ હેરસ્ટાઈલ જોવા ખાલી મને કાપે, કારણ કે કોમ સવાનું કાપવાનું. ફ્રીજ નેચરનું હતું તે કાપી નાખ્યું જોડે. ફ્રીજે બોય નાખીને એવું કરી ત્રાસ થઈ ગયો સુંદરનો તો.
એ
એવું કરું. હમ
કોક બનાવવાનું
ચાનો ગ્લાસ નહીં હતો, જુગાડ કરે છે મીમાં કમ્પ્યુટર તો છે.
પડી રહી છે એટલે
ગુડ મોર્નિંગ ગાઈસ. પણ અમારા આજ અંધારું છે ઘરમાં,
જતી રહી લઈ.
લાઈટ જતી જ રહી ગયા થઈ ગયું.
અમાર ચાર્જિંગ થયું બધું
તાર આજે અમારા ફીડર તરફથી લાઈટ બંધ છે. આઠ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી લાઈટ નહીં રહે. તો બહાર ગુડ મોર્નિંગ તો થઈ જશે, પણ અમારે અંધારું થઈ ગયું છે ઘરમાં, સબ અંધારા હી અંધારા. એવું કા કરવું પડે?
કોક બનાવી એમ
આનું બનાવવાનું છે,
ઝુમ્મર.
આનું બનાવવાનું ઝુમ્મર કેવી રીતે?
હમ વ્હાઈટ પારા પડ્યા છે, જોતી હતી. બીજી નહીં આવી
ઘણી હે સાની વ્યાણી નાઈ છે
આ પેન પડી રહી હતી
એ ઘણી બાળી કુટી.
તે એવી નહીં, એઠી ચોખ્ખી ચોખ્ખી શું.
તાણ તારે સોખી છે
આ જો
અ શોખ. હા, જો આજે કોકલે આવું બનાવેલું છે પેલા ડિઝાઇનો.
પારા પડ્યા છે ધોળા
હવે કે ઝુમ્મર બનાવો, સેવ બનાવો.
રાતે હાલ તો
અમે તો ખેતરમાં હુકે છીએ, મને હવે ઘેર આવીને
ભૂખ લાગી છે,
પૌવા બનાવે છે. તે અત્યારે હું પૂછ્યું છે,
ખાવા.
તૈયાર થઈ ગયા? અમે તો પાળીઓ ભાગતા હતા ને, શું જઈ દે અરે ઉદર નાખી છે પૌવા બનાવવા આવી.
કોણ ના પડીએ કોણ
કોણ ઓણું થયું?
નો
થઈ ગયા થઈ ગયા.
ફળ નથી સક ચાલશે
નાખ્યો જ ના.
પણ બધા ડબ્બામાં જોતા જેવું હોય શો દેખાડી નહીં.
ખોટ શો કરતી તો કરી.
દળેલી છે, ચાલશે.
દળેલી જ જોક તને નાખી નાખવાની, દળેલી નાખી દે. ચોકન લઈને આવે, તમે લઈને આવજો.
હે તમ થઈ ગયા તો
જતા હે તમે.
થોડું સાબડીને એવું તો પેલું કાઢો ને.
હેરસ્ટાઈલ જોવા ખાલી લેવાની મને કાપે, કારણ કે કોમ જવાનું કાપવાનું. બજાર ને જુઓ પડી, જુઓ પડી હતી કે પેલા એના પડ્યા. અરે વાટકી કરી નાખી જોઈએ.
તને ખબર,
હરિયાન ખબર,
તને ખબર.
હરા ખબર હરો ઈ હોય છે. જો એ વાટકી એવી ને એવી નાખી દીધી લઈ રે.
મરચું બરચું કોઈ હોય નહીં.
તું પણ તાર રોટલો હમો ખાવાનો.
ખાવાનો હમો રોટલો સાની મી ગયો.
હું તો પૌવા એકલા જ કર્યા.
એકલા પૌવા.
અત્યારે કોઈ ચા પીવા એવું હતું નહીં, કાકુ નહીં, અરે એકલો હતો.
ખેતરમાં આવતા વાટમાં.
અમે ચાર જણા તો તક ચા વાળા.
મોડા મેકવાનું.
શીપલીઓ તો લાયા નહીં.
નવા ઘરનું મુહૂર્ત થાય છે.
સરલાયન.
તો નવા ઘરનું મુહૂર્ત થાય છે અને બનાવનારા ત્યાં.
પેલા ત્રણ જણા છે, તે ત્રણ જણાની એકસો એક એકસો. એટલે હું એમાં પાંચ પાંચ જણા જોઉં.
તો ગાઈસ, આજ તો લાઈટ નહીં ને, તેમાં દેશી મિક્સર, ચેણું મિક્સર કામ કરે છે.
શું કર્યું તીમાં? પૌવા નતા વઘારે.
લાઈટ ના હોય તો મિક્સર ના હોય ને, આ ટાઈપનું દેશી મિક્સર પહેલાં આવતો આપણે. આમ કરીને અને ફેરવવાનું ઇસકો આવતા નહીં, પણ આવે છે ને ફેરવી અને નીચે બસ આવું ગ્રેવી થાય રે, મોટી ગ્રેવી ના હોય એટલે શું કરે? કારણ કે લાઇટ આ તો ત્રણ વાગે આવે, ચાર વાગે આવે, પાંચ વાગે આવે, નક્કી નહીં યાર. આખો દાડો કાપ મૂક્યો છે. ચાલો તાણ કામ તો કરીએ. તી હું ખાવા લઈ ગયો છે, કશું ખવાય નહીં, એમાં એવું ના હોય. બે જણા પકડાય ને તો સડી જાય. બ્લોક થઈ ગયું છે આખું એન્જિન ગાઈસ, કે હવે ડાલામ ચડાવવાનું છે.
વડનગર લઈ જઈશ. બ્લોક થઈ ગયું અમૂર્તિ હેડા ઉધઈ બાઈક. બબુડી અંગાત જાય હે બબુડી. હમ તો ગાઈસ, રાતી કોમ તો ચાલુ કર્યું, લાઈટ નથી ને તે બંધ હતું. તે અત્યારે રેતી એને બધું કરવાનું ને આ તળિયું મારવાનું છે, થોડું સ્ટાઇલો મારે, તે અત્યારે કોમ ચાલુ કર્યું.
પાવર પૂરતો મળતો નહીં.
ગાઈસ, હજુ તો ખાવાનું ખાઈ અને પાયો થોડો ગોડવાનો હો, તો પાયો ગોડી અને થોડું ચણવાનું છે, સ્ટાઇલો ચોંટાડવાની છે. અત્યારે રાતે આવ્યા છે ફર્યા, એટલે બે જણા, એટલે એમને થોડી મદદ કરાવવાની એમ. બપોરે લાઇટ મોડી આવી હતી, ત્રણ વાગે, ત્રણ સાડા ત્રણ વાગે આવી હતી, પણ એમનું કામ ચાલુ હતું એટલે બસ આપણે ચાલુ છે. એટલે છે ને કોમ ચાલુ છે. તો મળે તાણે એક નવા બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.